હેલો, ખ ખત્રીનો ખ Surti_hemaliમાં અમારા સુરતીઓના ફેવરિટ બટાકા. બટાકા એટલે શાકનો શહેનશાહ. જે શાકમાં નાખો તે શાકની તો શાન જ વધી જાય. બટાકામાંથી અઢળક વાનગીઓ બને, અઢળક. જેમ કે બટાકાવડા, બટાકાની પૂરી, કટલેસ, પેટીસ, આલુ પરોઠા, ગોળ આમલીવાળા બટાકા, દમ આલુ, બટાકી, કોરા બટાકા, સેવ બટાકા, ટામેટા બટાકા, પાણીપુરીમાં બટાકા, ઢોસાના શાકમાં બટાકા, બટાકા પૌવા અને ઠંડીની સિઝન આવે એટલે પાપડીના ઊંધિયામાં પણ બટાકા, બટાકાનું કાચું, લીલા લસણિયા બટાકા, ભૂંગળા બટાકા અને ઉનાળાની સિઝન આવે એટલે બટાકાની વેફર, બટાકાના પાપડ, બટાકાની કાતરી અને આજના જનરેશનના potato version, French fries, potato rosti, burger, sandwich, vada pav, aloo puri. ઉપવાસમાં તો ગોલ મટોર બટાકો સદેહ પવિત્ર, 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 પવિત્ર. જેમ કે દહીં બટાકા, સાબુદાણાની ખીચડી, સાબુદાણાના વડા અને છેવટે પધારી રહ્યા છે અમારા સુરતી ખત્રીઓના રસાવાળા બટાકા. આય હાય, આવ્યું ને મોંમાં પાણી આવ્યું ને? મોજથી ખાઓ, મસ્તીથી ખાઓ, તાણ તણાવ વગર ખાઓ, એન્જોય.